રાજ્યની સાથે સાથે Jamnagar માં પણ દરેક સરકારી કચેરીમાં હેલમેટ ચેકિંગ ડ્રાઈવ યોજવામાં આવી છે અને શહેરમાં ફક્ત 7 રસ્તા પર આવેલા મહેસૂલ સેવા સદનમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જેમાં 51 કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો, જેમની પાસેથી કુલ 25,500ના દંડની વસૂલાત કરવામાં આવી હતી. તો જામનગરની અંદર પણ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી અને તે અંતર્ગત જે સરકારી કચેરીઓ છે ત્યાં આવતા કર્મચારીઓ છે સરકારી, તેમના ઉપર દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી. મોટી સંખ્યામાં જે પોલીસ છે તે ત્યાં તૈનાત હતી અને પોલીસ દ્વારા આ ડ્રાઈવ છે તે યોજવામાં આવી રહી છે. ડીજીપીના પરિપત્ર બાદ આ સમગ્ર રાજ્યમાં ડ્રાઈવ યોજવામાં આવી અને તે અંતર્ગત જામનગરની અંદર પણ સરકારી કચેરીઓ બહાર પોલીસ તૈનાત રહી હતી અને પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં હેલ્મેટ વગર આવેલા સરકારી કર્મચારીઓ પર દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. 25,500 રૂપિયા જેટલો દંડ પણ વસૂલવામાં આવ્યો.